હિંમતનગર ખબર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ઇલોલ ખાતે તારીખ પાંચ સાત બે હજાર પચીસ રાતે અને મુસલમાન તારીખ મોહરમ મહિનાની નવમી તારીખ રાત દરમિયાન ઇમામ હુસેન અને યાર દોસ્તોની યાદમાં તાજિયા જુલુસ નીકળ્યા. આ જુલુસ દરમિયાન વરસાદ પણ આવી રહ્યો હતો અને શાંતિના માહોલમાં જુલુસ નીકળ્યો. આ જુલુસ દરમિયાન હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન સ્ટાફ તેમજ ઇલોલ આઉટપોસ્ટના પીએસઆઈ તેમજ સ્ટાફ હાજર રહ્યા હતા. આ જુલુસ ઇલોલ પહાડિયા વિસ્તારથી રાત્રે નવ વાગે નીકળી અને ઇલોલ તલાવ વિસ્તારમાં અગિયાર વાગે જુલુસને લાવવામાં આવ્યો. ત્યારબાદ સાડા અગિયાર વાગે તાજિયાના જુલુસને ઇલોલ પહાડિયા ખાતે રિટર્ન થયો હતો. આ જુલુસ દરમિયાન સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ આયોજન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, હિંમતનગર ખબર ન્યૂઝ, સાબરકાંઠા.
सदमे उठा चुका है, सदमे उठा चुका मैं, चराग अपने बुझा चुका है, चराग अपने बुझा चुका मैं, तमाम लश्कर गवा चुका मैं, जमीन मकतल सजा चुका, लो मैं जुलजनाह।